ગુજરાત રાજ્યમાં માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોની ભરતી જે સંસ્થા કરે છે, એટલે કે નિયામક શાળાઓની કચેરી ખાતે જે સમિતિ છે, ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ પસંદગી સમિતિ, તો સમિતિની બેઠકમાં એમણે ઓફિશિયલી નિર્ણય લઈ અને રાજ્ય પરીક્ષા બોર્ડને મોકલી દીધો છે કે આગામી હવે TET/TAT પરીક્ષાઓ જે છે એમાં ખાસ ટાટ પરીક્ષા માટે તમે આયોજન ઝડપથી શરૂ કરી દો. આ બાજુ પ્રાથમિક નિયામક કચેરીએ પણ ટેટ પરીક્ષા માટે કહી દીધું છે કે ભાઈ, તમે TET/TAT પરીક્ષાનું આયોજન કરો. એટલે રાજ્ય પરીક્ષા બોર્ડ અગાઉ તમને જણાવ્યા અનુસાર હવે TET/TAT પરીક્ષાનું ઝડપથી આયોજન કરશે. એટલે જે મિત્રો બીએડ, ડીએલએડ કરેલા છે એવા તમામ મિત્રોને વિડીયો શેર કરી દેજો કે TET/TAT પરીક્ષા આવવાની જ છે અને આપણે પાસ કરવાની જ છે, એની હાવ કરવાની છે, બાય હુક એન્ડ ક્રુક કરવાની છે. એના માટે લડી લેવાનું છે, મથી લેવાનું છે. Never ever give up, બરાબર છે? ભાગું તો અમારી ભોમકા લાજે. આ વખતે પોતાની જાતને સાબિત કરવાની છે. થાકેગા નહીં, હારેગા નહીં, બેઠેગા નહીં, રૂકેગા નહીં, ઝુકેગા નહીં શાલા. તો પોતાની જાતને સાબિત કરવા માટે આવી સરસ મજાની તક તમને મળી છે. તક ઝડપી લેજો, લડી લેજો, મહેનત કરી લેજો અને પોતાની જાતને સાબિત કરી દેજો. All the best, best of luck. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.